વાત કરીએ જામનગરની, તો જામનગરમાં વોર્ડ નંબર 1ના રહીશોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. મનપા કચેરી ખાતે ડેપ્યુટી કમિશનરને રજૂઆત કરવામાં પણ આવી રહી છે. આમ આદમી પાર્ટીના શહેર અને જિલ્લા પ્રમુખ રજૂઆતમાં રહ્યા છે ઉપસ્થિત. વોર્ડ નંબર 1માં પ્રાથમિક સુવિધાઓ લોકોને ન મળતા ભારે નારાજગી પણ જોવા મળી રહી છે. આગામી દિવસોમાં વોર્ડ નંબર 1માં સમસ્યાનો ઉકેલ નહીં આવે તો ગૃહમાં ઉગ્ર આંદોલન કરવાની પણ ચીમકી ઉચ્ચારવામાં પણ આવી રહી છે.
વોર્ડ નંબર 1માંથી મોટી સંખ્યામાં ભાઈઓ અને બહેનો કમિશનરશ્રીને આવેદનપત્ર દેવા માટે અહીં ઉપસ્થિત છે. અમારા જિલ્લાના પ્રમુખ વસરામભાઈ, મયુરભાઈ સભાડિયાજી, જેતુનબેન, બધા જ બહેનો. 1 નંબર વોર્ડની અંદર અનેક પ્રકારની સમસ્યાઓ છે, જાણે મહાનગરપાલિકાના આવતો ના હોય એવી પરિસ્થિતિ વોર્ડ નંબર 1માં છે. ત્યારે આજે મોટી સંખ્યામાં ભાઈઓ બહેનો બધાએ વોર્ડ નંબર 1ને ન્યાય આપો અને પાણીની વ્યવસ્થા આપો, ગટરની વ્યવસ્થા આપો, આ પ્રકારની માંગણી હતી. એ લઈને આજે અમે ડેપ્યુટી કમિશનરને આવેદનપત્ર પાઠવ્યું છે. અને અમારી વ્યાજબી માંગણી હોય, જો આમાં ધ્યાન દેવામાં નહીં આવે તો ઉગ્ર સ્વરૂપ ધારણ કરશે વોર્ડ નંબર 1 અને સંપૂર્ણ જવાબદારી પદાધિકારીઓને જામનગર મહાનગરપાલિકાના કમિશનરની રહેશે. આજે અમે એમને રિક્વેસ્ટ કરી દીધી છે કે વોર્ડ નંબર 1 છે એ મહાનગરપાલિકામાં જ આવે છે, એની અંદર કોઈ જાતના વિકાસના કામો નથી થયા. ગટર ના હોય, ભૂગર્ભ ગટર ના હોય, પાણીની લાઈન ના હોય, અનેક પ્રકારની સમસ્યાઓથી ઘેરાયેલા વોર્ડ નંબર 1ને તાત્કાલિક ન્યાય આપો એવી અમારી આમ આદમી પાર્ટીના તમામ પદાધિકારીઓની માંગણી છે.